આજે ત્રીસમી જાન્યુઆરી એટલે કે ગાંધી નિર્વાણ દિવસ. સુરતમાં ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે મેયર સહિત પદાધિકારીઓ દ્વારા ગાંધી પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી અને બાપુને નમન કરવામાં આવ્યા હતા. શહેરના ચોક બજાર વિસ્તારમાં સ્થિત ગાંધી બાગ પાસે આવેલી ગાંધી પ્રતિમા પર વિવિધ રાજનૈતિક પાર્ટીઓ દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ ત્રીસમી જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિવસ. સુરતમાં ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે મેયર સહિત પદાધિકારીઓએ ગાંધી પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પિત કરી હતી અને પૂજ્ય બાપુને નમન કર્યા હતા. શહેરના ચોક બજારમાં સ્થિત ગાંધી બાગ પાસે આવેલી ગાંધી પ્રતિમા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પુષ્પાંજલિ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના મેયર, કોર્પોરેટર તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીજી નિર્વાણ દિવસ નિમિત્તે બાપુને નમન કરી ગાંધીજીનું પ્રિય ભજન "વૈષ્ણવ જન તો તને કહીએ જો પીડ પરાઈ જાણે રે" ગાઈને બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ, વિપક્ષ નેતા, વિવિધ કોર્પોરેટર ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી નમન કર્યા હતા. સત્ય, અહિંસા પર ધર્મો ધર્મ એવા પૂજ્ય બાપુના વિચારોને યાદ કરી સૌ કોઈએ નતમસ્તક વંદન કર્યા હતા અને આજે ત્રીસમી જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જી, આજે અ, તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરશ્રીઓ સાથે મહાત્મા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી અને મહાત્મા ગાંધીજીએ જે આપણા આખા દેશને જે રાહ બતાવી છે, સત્ય અને અહિંસાની જે લડાઈ લડવાની અને સાથે સાથે હક માટે બોલવાનું અને અહિંસાના રસ્તા પર ચાલવાનું, એ રસ્તા પર ચાલીને અને ભગવાન પણ અમને શક્તિ આપે કે આ રસ્તા પર ચાલી શકીએ ને સાથે સાથે મહાત્મા ગાંધીજીએ જે આખા દેશને સ્વચ્છતાનો જે મેસેજ આપ્યો છે કે જે લોકોને કહ્યું છે કે ખરેખર દેશની અંદર સ્વચ્છતા હોવી જોઈએ, એવી રીતે અમે પણ પ્રાર્થના કરીએ ભગવાનને કે આપણા અંદર રહેલો અહંકાર, આપણા અંદર રહેલી બેઈમાની અને સાથે સાથે ભાજપ જે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે, આ ભ્રષ્ટાચાર રૂપી સ- અ, કચરો જે સાફ થાય એવી અ, પ્રાર્થના સાથે આજે મહાત્મા ગાંધીશ્રીને અમે શ્રદ્ધાંજલિ પાઠવી છે.
Bureau report, Janadesh news, Surat.